તો મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. જય સદારામ બાપા, જય માતાજી. આજે આપણે જાણીશું એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો છે કે ઘટાડો તે પણ જાણીશું. સૌ પ્રથમ બોટાદની વાત કરીએ તો અગિયારસો પચાસથી બારસો ને પાંત્રીસ રૂપિયા, ડીસા તેરસો અગિયારથી તેરસો ને એકવીસ રૂપિયા, કડીની વાત કરીએ તો બારસો પંચાણુંથી તેરસો ને વીસ રૂપિયા, સિદ્ધપુરની વાત કરીએ તો તેરસોથી તેરસો પચીસ રૂપિયા, રાધનપુરની વાત કરીએ તો તેરસોથી તેરસો ને ચોવીસ રૂપિયા. મિત્રો, આ જાફરાબાદ નથી, જાદર છે, ત્યાં બારસો પંચાણુંથી લઈને તેરસો ને અગિયાર રૂપિયા, અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે. પાલનપુરની વાત કરીએ તો બારસો ત્રાણુંથી તેરસો ને તેર રૂપિયા, ગોંડલની વાત કરીએ તો નવસો છવ્વીસથી તેરસો ને અગિયાર રૂપિયા, માણસાની વાત કરીએ તો તેરસો પાંચથી તેરસો ને છવ્વીસ રૂપિયા, શિહોરીની વાત કરીએ તો તેરસો પાંચથી તેરસો ને સાત રૂપિયા, દિયોદરની વાત કરીએ તો તેરસો પાંચથી તેરસો ને પચીસ રૂપિયા, ધાનેરાની વાત કરીએ તો બારસો તેત્રીસથી તેરસો ને ઓગણીસ રૂપિયા, લાખણીની વાત કરીએ તો તેરસો એકથી તેરસો ને બત્રીસ રૂપિયા, નેનાવાની વાત કરીએ તો તેરસોથી તેરસો પચીસ રૂપિયા, હારીજની વાત કરીએ તો તેરસોથી તેરસો બત્રીસ રૂપિયા, થરાદની વાત કરીએ તો તેરસો પંદરથી તેરસો ને સુડતાલીસ રૂપિયા, ઉનાવાની વાત કરીએ તો તેરસો પાંચથી તેરસો ને એકવીસ રૂપિયા, બોટાદની વાત કરીએ તો અગિયારસો પચાસથી બારસો ને પાંત્રીસ રૂપિયા, કુકરવાડાની વાત કરીએ તો બારસો પચાસથી તેરસો એકવીસ રૂપિયા, ગોકળિયાની વાત કરીએ તો તેરસો પાંચથી તેરસો પાંચ રૂપિયા, વિસનગરની વાત કરીએ તો બારસો સિત્તેરથી તેરસો ને અઢાર રૂપિયા, જસદણની વાત કરીએ તો અગિયારસો રૂપિયા, પ્રાંતિજની વાત કરીએ તો બારસો નેવુંથી તેરસો ને દસ રૂપિયા, ચાણસ્માની વાત કરીએ તો બારસો અડસઠથી તેરસો ને અઠ્યાવીસ રૂપિયા, દહેગામની વાત કરીએ તો તેરસોથી તેરસો દસ રૂપિયા, રખિયાની વાત કરીએ તો બારસો સિત્તેરથી બારસો ને પંચાણું રૂપિયા, થરાની વાત કરીએ તો તેરસો પાંચથી તેરસો ને એકત્રીસ, અમરેલીની વાત કરીએ તો અગિયારસો પચાસથી બારસો ને ચુમ્મોતેર રૂપિયા, બહુચરાજીની વાત કરીએ તો તેરસોથી તેરસો ને વીસ રૂપિયા, બાવળાની વાત કરીએ તો અગિયારસો ચોત્રીસથી અગિયારસો ને છેતાલીસ રૂપિયા, કલોલની વાત કરીએ તો તેરસો સોળથી તેરસો ને ચોવીસ રૂપિયા, જામનગરની વાત કરીએ તો અગિયારસોથી લઈને બારસો અઠ્યાસી રૂપિયા, પાટણની વાત કરીએ તો બારસો નેવુંથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, ભાભરની વાત કરીએ તો તેરસો વીસથી તેરસો ને આડત્રીસ રૂપિયા, ભુજની વાત કરીએ તો તેરસો સાતથી તેરસો ને પચીસ રૂપિયા, વિજાપુરની વાત કરીએ તો તેરસોથી તેરસો ને સત્યાવીસ રૂપિયા, મહેસાણાની વાત કરીએ તો બારસો પચીસથી તેરસો ને ચોવીસ રૂપિયા, આંબલિયાસણની વાત કરીએ તો તેરસો એકથી તેરસો ને દસ રૂપિયા, હિંમતનગરની વાત કરીએ તો તેરસો દસથી તેરસો પચીસ રૂપિયા, ધારીની વાત કરીએ તો અગિયારસો સાઠથી અગિયારસો સાઠ રૂપિયા, ઈડરની વાત કરીએ તો તેરસો દસથી તેરસો ને ત્રીસ રૂપિયા, વડાવલીની વાત કરીએ તો બારસો પચાસથી બારસો ને એકાણું રૂપિયા, જોટાણાની વાત કરીએ તો તેરસોથી તેરસો સાત રૂપિયા, ધ્રાંગધ્રાની વાત કરીએ તો અગિયારસો પચાસથી અગિયારસો પચાસ રૂપિયા, વાંકાનેરની વાત કરીએ તો બારસો દસથી બારસો ને દસ રૂપિયા, રાજકોટની વાત કરીએ તો બારસો પચાસથી તેરસો રૂપિયા, વિરમગામની વાત કરીએ તો અગિયારસો નેવુંથી તેરસો ને વીસ રૂપિયા, પાટડીની વાત કરીએ તો બારસો પંચાણુંથી તેરસો રૂપિયા, ખેડબ્રહ્માની વાત કરીએ તો બારસો પંચાણુંથી તેરસો ને પાંચ રૂપિયા, ભચાઉની વાત કરીએ તો તેરસો વીસથી તેરસો ને વીસ રૂપિયા, રાપરની વાત કરીએ તો બારસો છપ્પનથી બારસો છપ્પન રૂપિયા, દાહોદની વાત કરીએ તો બારસો ચાલીસથી બારસો ને સાઠ રૂપિયા, હળવદની વાત કરીએ તો બારસો ચાલીસથી તેરસો ને દસ રૂપિયા. આજ માટે આટલું જ.
ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના આઇકનને ઓન કરી દેજો, જેથી સૌથી પહેલાં વિડીયોની માહિતી તમે લઈ શકો.